Chhotaudepur જિલ્લાના કદવાલ તાલુકાના શેઠજી એમ એ કદવાલવાલા હાઈસ્કૂલના બાળકો અને ગ્રામલોકો તેમજ જાહેર માર્ગમાં ચાલતા નાના મોટા વાહન ચાલકોને ધર્મ એટલું શું અને તેની વ્યાખ્યા કેવું એ શીખવાડવા આવતા કદવાલ હાઈસ્કૂલના પ્રિન્સિપલ હરનામસિંહ પરમાર શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આપ સૌને નમસ્કાર. શેઠ અમે કદવાલ હાઈસ્કૂલ કદવાલ. કદવાલના બાળકોની એ સમસ્યા છે કે બાળકોને ધર્મની વ્યાખ્યા આવડતી નથી. બાળકો નહીં પણ વાલીઓને પણ અને આજુબાજુના બાવીસ ગામના લોકો, આજુબાજુમાં આવેલી પ્રાથમિક શાળાઓ, આજુબાજુમાં આવેલી હાઈસ્કૂલો, તમામને નેવું ટકાને ધર્મની ચોક્કસ વ્યાખ્યા આવડતી નથી. ધર્મની વ્યાખ્યાના ચાર પાયા છે: સત્ય, દયા, દાન, તપ. આ જીવનના અગત્યના મૂલ્યો છે. આ મૂલ્યો વગર માણસ સારો નાગરિક બની શકતો નથી. એ સંદર્ભ મેં જિલ્લા શિક્ષણ સમિતિ chhotaudepur વતી નવતર પ્રયોગમાં ભાગ લીધો છે. મારું ટાઇટલ છે એક કરોડનો ખજાનો. એ સંદર્ભ મેં વિદ્યાર્થીઓ સાથે, વાલીઓ સાથે ચર્ચા કરી છે અને એમને ખૂબ જ ફાયદો થયો છે. લોકોને ધર્મની વ્યાખ્યા હવે આવડે છે, લોકો ચર્ચા કરે છે અને ખૂબ જ આનંદ સાથે એઓ ધર્મને જાણતા થયા છે.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.